Please tell me all the bad, never good. Fill my head full of every single doubt.
ઓહો હો હો, ઓહો, આગ લાગી ગઈ જોજો.
Cannot I get off to the thought of proving everyone wrong? I won't stop to the top, so you better
blanket કાઢ મારે.
ચલો, good afternoon and welcome back to my YouTube channel. તો આપણા વ્લોગની શરૂઆત આપણે કરી રહ્યા છીએ ગરમા ગરમ રોટલી સાથે ભાઈ. અને આજે ગરમા ગરમ રોટલી ખાવાની જે મજા છે ને ભાઈ, ઓહા, નેક્સ્ટ લેવલ. તમે આમ જો નોર્મલી ત્રણ ચાર રોટલી ખાતા હો ને તો ગરમા ગરમ તમારી પાસે પાંચ ચાલી જાય, ખબર બી ના પડે. તો આપણા વ્લોગની શરૂઆત કરી છે એનર્જી સાથે. અને બાય the way, ગઈકાલે છત ઉપર એને થોડું ઘણું સિમેન્ટનું કામ થયું છે. ગઈકાલે મિસ્ત્રી લોકોને આવ્યા હતા અને જે આ પિલર છે ને શેડના, એમાં શાયદ સિમેન્ટ ભર્યો છે. હવે હું બી જોવા નથી ગયો, તો આપણે જઈને જોઈએ કે ભાઈ કેવું કામ કર્યું છે. અત્યારે કાકા પાણી છાંટી રહ્યા છે સિમેન્ટ ઉપર. હા, તો જો, અને જેટલા બી પિલર છે ને બધા પિલરમાં સિમેન્ટનું કામ થયું છે. આવી રીતના કંઈક તો સ્ક્વેર બનાવ્યા છે. ઓહો, આ બી કરી નાખી ભાઈ. તો પાળી ડેમેજ હતી, તો પાળી ઉપર બી થોડું ઘણું રિનોવેશન થઈ ગયું છે, સિમેન્ટ લગાડી દીધો છે. કેટલી બાલ્ટી ઠલાવી?
ચાર.
ચાર. હજુ?
હવે હમણાં નથી, હવે વળી પાછળ ટાઈમ થશે.
હમ ઠીક હે, આટલું જ કર્યું નહીં, બીજું કામ નથી કર્યું ને? તો મિસ્ત્રી લોકોએ કામ કર્યું હતું તો ઘણો બધો કચરો હતો જે સાફ તો થઈ ગયો છે, પણ એક આ દાગ રહી ગયો છે. આ સિમેન્ટનો દાગ છે, અહીંયા કને સિમેન્ટ મિક્સ કર્યો છે એટલે તો એ આપણે પાણીથી ધોઈ નાખશું ને તો એ બી ભાઈ ચોખ્ખું થઈ જશે. ને અહીંયા કને સિમેન્ટ કરવાનું કારણ શું ખબર હે કે કેમ કે આમાં જે બોલ્ટ લાગેલા હોય ને એને ભાઈ મજબૂતી મળે, તો એટલા માટે સિમેન્ટ કર્યો છે. બોલ્ટ તો બી ભાઈ લાંબા સમય હલી જાય કે ડગી જાય અથવા તો નીકળી જાય, પણ સિમેન્ટ કરેલો તો પછી ડગી ના શકે. તને ખબર આજે શું હે? આજ શું હે ખબર હે? નથી ખબર? મંગળવારે આજે. અને ભાઈ રામદેવની તિથિ આવી ગઈ છે, તો જો એના આંગણે કેસરિયા ધ્વજ લાગી ગયા છે. અને ભાઈ દિવસમાં હવે સ્વેટર પહેરવાથી આઝાદી મળી ગઈ છે, કેમ કે ઠંડી ચાલી ગઈ છે ને ભાઈ ગરમીની સિઝન આવી ગઈ એવું લાગે છે. રાતે માઇનર ઠંડુ હોય છે, બાકી દિવસમાં તો ફૂલ ગરમી થાય હો ને હવેથી. આજ કુછ મસાલેદાર કરતે हैं, આજ કુછ તુફાની કરતે हैं. ये देखો ભાઈ સાહેબ, अपने ઘર પે સગડી ચાલુ है, સગડી હે ને, અંદર કોલસા નાખ્યા છે અને આગ લગાડવાનું ચાલુ છે. અને સગડી લગાડવાનું કારણ એક જ છે ભાઈ, મન થઈ ગયું. ચલો કોઈ વાત નથી ભાઈ, આપણા ઘરે ગેસ બી છે, બધું છે, પણ તેમ છતાં આજે મન થઈ ગયું સગડી કરવાનું, તો ચલો સગડી ચાલુ કરીએ. સગડી માથે શું કરશો?
દાળ ભાત.
દાળ ભાત સગડી માથે થશે એમ ને આજે? પછી ધુમાડાની છટ નહીં આવે ને દાળમાંથી ને ભાતમાંથી?
ના, હરખા લાગશે ને તો મૂકશું, હમણાં નહીં મૂકું.
હા તો ઠીક હે. હા, તમારે જરૂર હે સગડીમાં, તમારે જરૂર હે. ફૂકું તો
માથે ઢાળો.
ફૂકું તો ફૂકું, સગડીમાં આગ લાગે.
મને એમ કે સગડી માથે ખર્ચી ઢાળો.
ના ના, ફૂંક દેવી પડશે ને તો લાગશે. વાહ રે વાહ, ઓહો હો હો, ઓહો, આગ લાગી ગઈ જોજો.
જાય ને થોડો થોડો શેકો ને એનામાં રોટલી ગળો તો ગળાય.
અરે વાહ,
શેકશો? શેકાશો?
હે,
શેકાશો?
એ હા
દેખું તો બધું કરી દઉં.
ઘડી દેજો ખાલી, શેકીશું. તમે ગળતા આવજો, હું શેકીશ.
એમ તો પચાના તપ ઓછા થઈ જાય તો તપ ઓછો હોય ને દેવતાનો
હા,
ત્યાં કહું રે કે તમે ગળ દેતા આવજો અહીંયા.
તપો એનામાં રોટલી ગળાય.
કેમ થશે? રાત સુધી લાગી જશે?
લાગી ગઈ.
હે,
કાંક હણવા જેવું લે તો માથે.
સગડી લગાડી તો હવે મકાઈના ભૂટા ખપશે.
એ ખણિયા જાય એલો શેકી દઉં.
હા, તો આ સગડીને જોઈને મકાઈના ભૂટા યાદ આવે.
ખણિયા ખણિયા
વાહ, જો શું જુગાડ લગાડ્યો. મને ખબર હે રાત સુધી લાગશે નહીં ને આપણે કાંઈ રસોઈ મળશે નહીં. હા, એ તો પેલા કહેતો હતો લાગી ગઈ.
લાગી ગઈ. ઈ યાર બેટે પાઈ કે માલો રો તું લે.
તો તો પેલા કહેતો હતો તમે લાગી ગયું, ક્યાં લાગ્યું? તો આ ફૂકું ના દેવી પડત કાંઈ.
આ જો તો લાગી ગઈ.
અરે માને દો ને, માં એક ફૂંકમાં એને લગાડી દેશે બરાબર.
તમને ઘેરો
લાગી ગઈ, લાગી ગઈ. આ ના પોસાય, એક દી ઠીક હે, દરરોજ ના કરાયા. તો આ જો આપણા ઘરે આટલું મોટું બોક્સ આવ્યું છે. આ બોક્સ એનું હોય એ તો હું તમને કહું, પણ આ બોક્સ ઉપર રાઘવીનો અધિકાર થઈ ગયો હોય. રાઘવીએ લેબલ બનાવ્યું, જુઓ શું લખ્યું છે, my home કરીને લેબલ બનાવી નાખ્યું હોય. તો હવે આને સાચવવું પડશે. અને આ બોર્ડ બનાવવામાં એને ભાઈ આપણું જુઓ નીચે આ બધું ગ્રીન ગ્રીન કરી નાખ્યું હોય. તો આ બોક્સમાં એને ભાઈ પચાસેક જેટલા ગિફ્ટ આવ્યા હતા. કાકી જે સખી મંડળનું કરે, મતલબ બેંક એકાઉન્ટ જેવું હોય, બધી મહિલાઓ એની અંદર જોડાઈને પછી અંદર પૈસા હાર મહિને જમા કરે, તો એવું એને સખી મંડળે. તો સખી મંડળમાં કાકી અધ્યક્ષ છે, <laughs> મતલબ કે અહીંયાના જેટલી બી મહિલાઓ છે એમના પૈસા અને બધું હેન્ડલ કરે. તો એટલા માટે એના માટે ગિફ્ટ આવે. હર વર્ષે ગિફ્ટ આવે કંઈક ને કંઈક. તો આ ફેરે ને ભાઈ કંઈક કેટલી આવી હતી, ચારની થર્મોસ જેવું કંઈક તો આવ્યું હતું. તો પચાસેક જેટલા ગિફ્ટ તો બધાને બાંટી દીધા છે અને ખાલી બોક્સ બચ્યું છે. તો એનું બોક્સ છે ને બોક્સ ઉપર હવે રાઘવીનો અધિકાર છે. તો ચલો હું તમને બતાવું કે ભાઈ એ કેટલી કેવી છે જે આપણે મળી છે ને એ. તો જો આવું કંઈક તો બોક્સ છે, એની અંદર આવી નાની એવી કેટલી છે. ગયા વર્ષે શું મળ્યું હતું?
ના કેસરો
કેસરોલ મળે તે, મતલબ રોટલી રાખવાનો ડબ્બો.
રોટલી રાખવાનું ડબ્બા.
તો જો અંદરથી કંઈક આવી કેટલી છે, સ્ટીકર મારેલું છે ને બાકી તો પ્લેન છે. તો બે ત્રણ દિવસ આપણા vlogs શું ના આવ્યા, માણસો કે અમારું જમવાનું ઝેર થઈ ગયું છે. અને મોસ્ટ ઓફ બધા માણસો જે આપણા સબસ્ક્રાઈબર છે એ ક્યારે વિડીયો જોવે? જ્યારે જમવા બેસે ત્યારે. હવે ત્રણ દિવસ તો vlog આવ્યા નહીં, તો તમારું જમવાનું ઠીકથી નહીં ગયું હોય તો એ વાત મને બહુ દિલમાં લાગી છે. તો યાર એ તમે ઝીણા થાઓ, તમે ખાઓ નહીં, તમે કુપોષણ થઈ જાઓ, એ કેમ ચાલે? તો એટલા માટે ફરી પાછા હું વિડીયોઝ અપલોડ કરું છું. મને બીજું કામ હતું એટલા માટે વિડીયોઝ નહોતા આવ્યા, સોરી ફોર that. એટલે હવે ફરી પાછું તમારે જમવાનું સ્વાદિષ્ટ બનાવવા માટે હું વિડીયો અપલોડ કરીશ. તેઓ શું કરે તમારી છોરી? જોવો તો, જોવો તો શું કરે રહી.
અરે યો બ્લેન્કેટ કાઢ બારે.
જેવી સ્કૂલથી આવીને પોતાનું ઘર બનાવવા લાગી ગઈ અને બ્લેન્કેટને મેલા કરે. જુઓ શું કરું તું આ બ્લેન્કેટથી? હે તો દિવાલ બનેલી તો એ
દીવાલ બનાવો. ક્યાં આવી એમ પિચકેલી આ
દિવાલ બની ગઈ.
પણ નહીં આવતી વચ્ચેથી શું કરવું એમ આઈડિયા
હવે કામ કરી યોગેશ યોગેશભાઈ એને ફોન કરી લાઇટ લગાડી દેશે અંદર.
ઉભો રે, હજી એક ચીજ.
હા, આટલું ધ્યાન ભણવામાં દે ને તો પહેલો નંબર આવે રાઘુ આપણો. તો આજે અમારા મક્કુનો વિડીયો કોલ આવ્યો હે.
એ વેદા વેદા
વેદુ એ એ એ એ.
સ્માઇલ તો કરો, સ્માઇલ તો કરો.
જીભ કાઢતા ને આમ જીભ કાઢતા
એનામાં જીભ કાઢ.
સ્કેન તારા હજી ચહેરા બધાના સ્કેન તારા
એ કાઢે ને જીભ તું એ કઈ.
ભૂલી ગઈ હવે તો.
પછાડ જીભ કાઢતી
એ ગેલી ગેલી ગેલી.
તું કાઢ દે ને.
એ આજે જોઈ લીધી, જોઈ લીધી મક્કુ, અમે જોઈ લીધી.
હવે તું કાઢતો તારા કાઢશે.
માં માં મને ગોતો,
માં એટલું સાંભળ્યું નથી,
માં મને ગોતો.
હજી નથી સાંભળી.
તું બોલતો.
રાઘવીને ગોતો માં, લકાઈ ગઈ એ.
ગોતું હવે હું ક્યાં ગોતવા જાઉં અંધારામાં?
હવે લકાઈ ગઈ, તમને નહીં જડે આજે. એ ગોતી લીધું રે. જો જમવાનો સમય થયો ને અમે લોકો જમવા બેઠા અહીં. આજે જમવામાં છે ખીચડી, વાટકામાં લીધી છે અને આના ઉપર આપણે રાખશું છાશ, તો આપણી ડીશ તૈયાર થઈ જશે. આવી ગઈ છાશ ને ખીચડી.
છાય ખીચડી કહેવાય, છાસ ને ખીચડી ના કહેવાય.
હમ છાય ખીચડી, છાશ ખીચડી. ઓકે સો ગાઈસ, આપણું જમવાનું થઈ ગયું છે અને હવે આપણે કરી વિડીયોને એડિટ અને અપલોડ. અને I hope કે તમને વિડીયો પસંદ આવ્યો છે. જો તમને વિડીયો પસંદ આવ્યો અહીં સુધી જોયો હોય તો તમે તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. તો જો કેટલા વાગે છે? છ ને પાંચ થાય છે ને અહીંયા અમારો નાસ્તો ચાલુ છે. અમારો તો નથી, મતલબ કે સ્પેશિયલ આ બેનો જ છે, મારો નથી. એનું કારણ કહું, અમારા આ ભાઈએ ને આ ભાઈએ કાંઈક કાંડ કર્યો બે દી પહેલાં. એટલે શું થયું, અમે લોકો ગયા હતા હોટલમાં જમવા માટે, ઠીક હે. અને અમારા ભાઈની આદત છે થોડુંક સ્પાઇસી ખાવાની. શું ઓર્ડર દીધો હતો? સ્પાઇસી. હે, તો અમે ભાઈ રોટી ને સબ્જીનો ઓર્ડર દીધો અને ભાઈએ શું કીધું, થોડું સ્પાઇસી કરજો.
સ્પાઈસી હવે.
હવે થોડું સ્પાઇસી હોટલવાળાને લાગ્યું કે ના થોડુંક વધારે તીખું ખાતા હશે, એમ કરીને થોડુંક વધારે જે સ્પાઇસી કરી નાખે. આના માટે તો નોર્મલ હતું, ચલો વાંધો ના આવ્યો, પણ ભાઈ આપણી હાલત ખરાબ થઈ ગઈ.
છે ને હાલત એટલી ખરાબ થઈ રાતે એને ભાઈ ડેમના દરવાજા ખોલી ગયા, સમજ્યા તમે? એવી હાલત ખરાબ થઈ ગઈ. માન માન ભાઈ આજે કંઈક ઠીક થયો છું, બે દી થયા, એટલા માટે આપણે નાસ્તો ઓછો કરીએ છીએ. બાકી આ લોકોનો નાસ્તો ચાલુ છે. ને આ ભાઈને એ જ કહું, થોડુંક તીખું ઓછું ખાવાનું રખાય ભાઈ.
અમે તીખું એટલું મગાવ્યું કે તમે કોઈ ખાઈ ના શકો, એટલે મને આજકાલ ખાવા મળે.
તો આને ખબર પડી ભાઈ, એને કીધું એમ કે ના ના થોડું સ્પાઈસી છે, તો હવે આ લોકોનું થોડું સ્પાઈસી આપને તો ઘણું થઈ જાય. તો ભાઈ એ તકલીફ થઈ ગઈ હતી બે ત્રણ દિવસ.
એટલે બ્લોગ એટલે નતા આવતા એમ ને, એમ કારણ એ છે.
મેન કારણ એ યાર vlog એટલે નતા આવતા, આપણી તબિયત ઠીક નથી.